ભાઈ રે મિત્રો, પવન આવે એક નંબર, તમે આમ જો. હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ફોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે વાડી આવ્યા છે, રાવણાનું કામકાજ જો ઉપાડ્યું છે. હલો મિત્રો, વાગી ગયા છે બે અને જો અત્યારે આપણે આવ્યા છીએ વાડિયા. જો સા નાખાય છે અને ભાઈ રે હારો જો રાવણો છે. આમાં રાવણ આવ્યા છે મિત્રો, દરિયા તમને બતાવું તો એમાં ક્યાંક ક્યાંક છે. આ જો અમારે વાડીના ઓનર બેઠા છે એમ. તો આ બાજુ છે કલમુની આવી, પણ આ ઓણ આવી નથી, નકર જીકન જીત કરી નાખત, એ કઈ રહેવા ન દેત, પણ ઓન આપણો ભાગમાં નહીં હોય. કાંઈ વાંધો નટાણ આપણો છે ને રાવણા છે. જો આ એ જો પાછું હાલે છે ને ભાઈ, ટાટો પવન છે અને ભાઈ બેઠા છે એમ તો કઈ હુઈ જાય એવો નજારો છે. જો દૂધનું કેને ભેગું છે એટલે આગળ કંઈક સાબા બનાવી નાખી. આ ભાઈ રાવણા ઉતારે છે, આ થોડાક લેતા જો આપણે હાટું. જો અમારે રાવણ આવ્યા લૂત પૂત મિત્રો, એક નંબર છે. ચોમાસામાં બહુ લૂત પૂતાઈ જાય, ખરી ગયો કેટલા મોત. અને આપણો છે ને ભેગી છે ને જલજીરા હોતે ને લઈ આવ્યા. જો જો
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે રાવણા. જો જલજીરા સાથે આ જમાવટ કરવાની છે, તો તમારી વાડીએ હોય તો કોમેન્ટ કરી દેજો રાવણો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે વાડિયા ચા પાણી લઈને, ને આ આપણી વાડી આવી ગયા છે. અત્યારે પાણકામ હારવાનું કામકાજ ચાલુ છે, તમને બતાવું. જો આપણે ચા લઈ આવ્યા છે, ચા પાણી પીને પછી આગળ કામ ચાલુ કરીએ. જો
જો મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને આવ્યા. આ પાળેથી મિત્રો આપણે જો લઈ જવાના છે પાણકા ને ઓલા પાળે અત્યારે નાખવાના, કેમ કે આમાં અત્યારે ધૂળ હોય ધોવાઈ જાય. જો શેઠે આપણે નાખવાના છે. તો અત્યારે વાગી જશે કેટલા, ક્યાં ગઈ ઘડિયાળ, દસ જેવું થયું છે. જો મિત્રો સા નખાઈ ગયા છે અત્યારે. અત્યારે મિની ટ્રેક્ટર આવ્યું છે મિત્ર.
આ પાણા બધા વીણી વીણી નાખવાના છે આપણે ટ્રેક્ટરમાં. હાલો લગે રહો મુન્નાભાઈ. ફાઇનલી મિત્રો ઘણા સમય મહેનત બાદ આપણે જો અત્યારે અડધી લારી ભરી દીધી છે. હવે થોડીક બાકી છે. આપણે શેઠે શેઠે જો અત્યારે પાણા વીણીને અને આપણે વચ્ચે પાળો કરી દેવાનો છે, કેમ કે હવે વરસાદનું ટાણું થઈ ગયું છે. હવે ચોમાસું બેસી જાય મિત્રો હમણાં દસક દીમાં. જો આ રીતના આપણે પાણા ભરી દઈએ છીએ. ભાઈ ગરમી એક નંબર છે ભાઈ, તડકો એવો છે. તો ફાઇનલી મિત્રો આપણે લારી જો ઘણી બધી ભરી દીધી છે, કેમ કે આમાં અત્યારે ટાયર મેક તો હવાય ઓછી છે અને આપણે જો અત્યારે શેઠે નાખવા જવાની છે. તો હાલો જઈએ. ફાઇનલી મિત્રો આપણે બગસરા પહોંચી ગયા છે અને અત્યારે આવી ગઈ છે આપણે માલની ગાડી. જો એક લેલન આવ્યો છે અને આપણે ગોડાઉનમાં હરખું કરી નાખ્યું છે બધી જગ્યા, કેમ કે માલનો સ્ટોક પૂરેપૂરો આવવાનો છે. હવે જો આ એટલો બધો આવી ગયો છે. આ બધી પંપની ગાડી આવી છે આપણે, બધી એસેસરી ને એવું બધું છે. તો જો આપણે અત્યારે આ કટ્ટા તો એ સાઈડમાં ગોઠવી દીધા, જો જગ્યા કરી દીધી છે. જોઈ લ્યો ભાઈ કેટલા પંપ છે ભાઈ, આખી ગાડી દબદબાવીને ભરીને આવી છે. હવે આ બધું ઉતારવાનું ચાલુ કરી દીધું છે. જો અત્યારે આપણે છ મજૂર આવ્યા છે, હવે ઉતારે છે, અંદર મસ્ત મજાનું ગોઠવે છે. પછી આપણે દુકાને થોડુંક લઈ જવું અને દુકાને પછી આપણે ગોઠવવાનું થાય. અત્યારે આપણે ગોડાઉનમાં મૂકી દઈએ. જો આ ભાઈ એન્ટ્રી મારી, જો એ અડધો થપ્પો આપણે ગોઠવી દીધો પંપનો. આ આવી ગયા છે આપણે સ્વસ્તિક. જો હજી બીજા ઉતારવાનું ચાલુ જ છે હજી. તો જો બીજો લોટ આવી ગયો છે ઉતારવામાં અને બધા ઉતારે છે. જો મિત્રો ઘણો ખરો આપણે ઉપર ઠેઠ અંબાડી દીધું છે, કેમ કે આપણે જગ્યાનો પૂરો ઉપયોગ કરવાનો છે. ફાઇનલી મિત્રો ગાડી અત્યારે ઘણી ખરી ખાલી થઈ ગઈ છે. જો અત્યારે આપણે દુકાનમાં માલ લઈ જવાનો છે અને આ પંપ જોઈ લો, ફાઇનલી લુક આપણે ગોઠવી દીધું છે. જો આ બાજુ થપ્પા લાગી ગયા બધી. હજી આપણે મિત્રો ત્રણ આવી ગાડીઓ આવવાની છે. માલનો ફૂલ સ્ટોક કરી દેવાનો છે આપણે. જોઈ લો આ બધી એસેસરી છે, આમાં નોઝલો ને એવું બધું છે. અને આ ભાઈ જો શાંતિથી બેસી ગયા છે, ટગર વગર જોવે. ફાઇનલી મિત્રો આપણે દુકાનથી જો અત્યારે માલ ભરવાનું કામકાજ ચાલુ છે. હવે દુકાને આ લઈ જવાનો છે, કેમ કે આપણે થઈ ગયું હતું મોડું. પાછો આપણે બીજો દિવસ ઉગી ગયો છે ને જો અત્યારે માલ હરાય છે, આ દુકાને ગોઠવવાનો છે. તો ફાઇનલી મિત્રો આપણે દુકાને પહોંચી ગયા છે. જો અત્યારે ઘણું ખરું ગોઠવી દીધું છે. જો આ બેટરીનો થપ્પા આવી ગયા છે. બેટરી ભાઈ એટલી આવી ગઈ છે ને કાંઈ કટ્ટાની એસેસરી હજી વાંહે આપણે મૂકી દીધી છે, હવે ગોઠવવાની છે. તો હાલો લાગી જઈએ આપણે કામમાં.
જો આ બધું અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બધું છે આપણે સાપુ ને એવું સ્વીચ. જો થપ્પા મોટે એવી છે. આ છે મિત્રો, હજી ફાઇનલી લુક નથી થયો, હજી ગોઠવવાનું છે આપણે. જો અહીં એપિકની બેટરી ગોઠવી દીધી છે, એ પણ થપ્પો લાગી ગયો છે. હવે આપણો ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો ચાલો નીકળીએ હવે. જો તો ફાઇનલી મિત્રો આપણો બીજો દિવસ થઈ ગયો છે અને જો અત્યારે ટ્રેક્ટરનું કામકાજ ચાલુ છે. અત્યારે અમારે શેઠ ટ્રેક્ટર હાકે છે. અત્યારે આપણે ભરતી નાખી હતી, રેવલ થાય છે અત્યારે. જુઓ તમે, એટલે બેસી જાય મિત્રો.
રેવોલનું મિત્રો કામકાજ ચાલુ છે અત્યારે.
એટલે આપણે પાણી ભરાતું નહીં, હવે આપણે ઓછું ભરાય, કેમ કે ભરાય જ નહીં, કેમ કે આપણે ઊંચો ટાળ રાખ્યો છે અને ઊંચાઈમાં રાખ્યું છે.
તો આવી જા.
જુઓ અત્યારે પહેલાં પલાળીને મસ્તનું અને આપણે કરી દીધું છે ઢીલું એકદમ. હવે ટ્રેક્ટર થોડુંક હાલે. ફાઇનલી મિત્રો બપોર પડી ગયા ને જો અત્યારે બત્રી ભાતના ભોજન થાય છે. ગાર્લિક બ્રેડ ને એવું બધું લઈ આવ્યા છે બપોરા કરવા હાટું. આપણે એક ટિફિન હોતી ને છે એક્સ્ટ્રા. જોઈ લો મિત્રો, અત્યારે આપણે જમી કરીને ઉઠા તા તો વરસાદ ભાઈ આ ધબ ધબાટી બોલાવવાનું ચાલુ કરી છે. હવે જો આડી ઘડીક વારમાં પાણી ચાલુ કરી દે મિત્રો, એવું લાગે છે. ફાઇનલી મિત્રો ધબધબાટી બોલાવવાનું ચાલુ કરી દીધી છે. જો અત્યારે પાણી ભરાઈ ગયું ને આપણે જો અત્યારે અહીં ઓલું રેવલ કર્યું હતું ને એમાં ઓછું પાણી ભરાય છે. પહેલાં તો અહીં બહુ ભરાતું, એટલે આપણે અહીં ટાઈલ્સ નાખી દીધી, બહુ સારું કામકાજ થઈ ગયું. તો જો આપણે લાસ્ટ સુધી વ્લોગમાં મજા આવે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય. તો કડાકા ભડાકા સાથે વરસાદ આવે છે.